નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે.
આજના જીરાના બજાર ભાવ જામનગર ત્રણ હજાર આઠસો પચાસથી છ હજાર ત્રણસો પચાસ, જામજોધપુર પાંચ હજારથી છ હજાર નવસો એકવીસ, જામખંભાળિયા પાંચ હજારથી છ હજાર એકસો સાઠ, રાજકોટ પાંચ હજાર પાંચસોથી સાત હજાર ત્રણસો, જેતપુર પાંચ હજાર પચાસથી છ હજાર છસો, જુનાગઢ ચાર હજાર પાંચસોથી છ હજાર એકસો એકાવન, ગોંડલ પાંચ હજાર ત્રણસો એકથી છ હજાર બસો અગિયાર, જસદણ ચાર હજાર આઠસોથી સાત હજાર, હળવદ પાંચ હજાર પાંચસોથી છ હજાર પાંચસો એકસઠ, બાબરા ચાર હજાર ત્રણસો દસથી પાંચ હજાર પચાસ, અમરેલી છ હજાર એકસો પચીસથી છ હજાર એકસો છવ્વીસ, બોટાદ ત્રણ હજારથી છ હજાર પચાસ, ભાવનગર પાંચ હજાર ચારસો નવ્વાણુંથી પાંચ હજાર પાંચસો એક, પાટણ ચાર હજાર પાંચસો વીસથી છ હજાર ત્રણસો પિસ્તાલીસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.